પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી વિસ્તારમાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા કેટલાક સમયથી અત્યંત બિસ્માર હાલતમાં ફેરવાયો છે. ઝઘડિયાના રાજપારડી વિસ્તારમાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. માર્ગ પર ભારે ખાડાઓ અને ઉડતી ધૂળના કારણે સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિ કંટાળીને રાજપારડીના સ્થાનિક રહીશો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધના પગલે માર્ગ પર બંને તરફ લાંબી વાહનોની કતારો લાગી ગઈ હતી. દરમિયાન કેટલાક આગેવાનો દ્વારા સંબંધિત અધિકારીઓને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ અધિકારીઓએ તાત્કાલિક અસરથી માર્ગ પર પાણીનો છંટકાવ શરૂ કરવામાં આવશે તેમજ ટૂંક સમયમાં ડામર લેયરની કામગીરી હાથ ધરાશે તેવી ખાતરી આપતા આંદોલન સમેટાયું હતું. અધિકારીઓની બાંહેધરી બાદ સ્થાનિકોએ રસ્તો ખુલ્લો મૂક્યો હતો અને પુનઃ વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો વચન મુજબ કામગીરી નહીં થાય તો ફરીથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. પાલેજ ટાઈમ્સ, Bharuch.
બિલકુલ બિલકુલ.
કેમ હાઈવે નથી તૂટતા આટલા વરસાદમાં ને કેમ આ સ્ટેટ હાઈવે તૂટી જાય છે? તમને કઈ દેશની ઇજ્જતની પડી છે કે નહીં? દેશ પ્રેમ જેવું કઈ છે કે નહીં તમારા લોકમાં? ને લોકોએ આઝાદી મેળવવા માટે કેટલું બલિદાન આપ્યું ને તમે શું કરો છો આજે ખુરશી પર બેસીને, સરકારી ખુરશી પર બેસીને? આના કરતા તો અંગ્રેજો સારા હતા
હા હા, અંગ્રેજોએ બહુ સારું કર્યું હતું, સાચી વાત.
કે એમનું કન્સ્ટ્રક્શન તમે જોઈ આવો આજે.
ચાલો ભાઈ, બસ બંધ કરો, ચાલો થઈ ગયું.
આપણે પેલા સાહેબને મળવા છે.
આપણે સાહેબને મળી લઈશું. આ બધું જવા દો, ચાલો.